વાલિયા-વાડી રોડ ઉપર ડહેલી ગામ પાસે કીમ નદીમાં પૂરની પરિસ્થિતિ ડાયવર્ઝનને ધોવાઈ જતા મુખ્ય માર્ગ બંધ થઈ જતા વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. છેલ્લા કેટલાક વર્ષોથી વાલિયા-વાડી માર્ગને જોડતા ડહેલી ગામની કીમ નદી ઉપરનો પુલ જર્જરિત બનતા તંત્ર દ્વારા સાવચેતીના ભાગરૂપે બંધ કરવામાં આવ્યો છે. જે પુલની બાજુમાં ડાયવર્ઝનનું નાળું બનાવવામાં આવ્યું છે, જે નાળા ઉપરથી આજ રોજ કીમ નદીમાં આવેલ ભારે પૂરના પાણી ફરી વળતા ડાયવર્ઝન ધોવાઈ ગયું હતું, જેને પગલે વાલિયા-વાડી માર્ગ ઉપર વાહન વ્યવહાર બંધ કરવાની ફરજ પડી હતી. વાલિયા મામલતદાર અને પોલીસ જવાનોએ સ્થળ પર દોડી આવી પૂરના પાણી જોવા આવેલ લોકોને નજીક નહીં જવા માટે સૂચના આપી હતી, જ્યારે ગામના લોકોએ જર્જરિત પુલના ડાયવર્ઝન ધોવાતા રોષ વ્યક્ત કર્યો હતો અને આ સ્થળેથી રાજકીય પાર્ટીના નેતાઓ પણ અવરજવર કરતા હોય છે છતાં ધ્યાન આપતા નથી. ત્યારે હાલમાં ચૂંટાયેલા સાંસદ મનસુખ વસાવા પણ વહેલી તકે પ્રજાને પડી રહેલ અગવડનું નિરાકરણ લાવે તેવી માંગ કરવામાં આવી છે.
આજે સવારે છ વાગે અમે ખેતરે ગયા હતા, જ્યાં બિલકુલ પાણી ન હતું ને જ્યાં અમે રિટર્નમાં દસ વાગે થયા ત્યાં ઓચિંતા પાણી વધી ગયું. એટલે સારું છે કે એક અમારા સાથ ડાયવર્ઝન નીચે આપે એકદમ ઓવરફ્લો થઈ ગયો, એટલે ઉપરનું જે નાળું બંધ હતું તે અમે લોકોએ ચાલુ કરાવ્યું છે. બાઇક ને ફોર વ્હીલ હમણાં ચાલુ છે. સ્કૂલ વાનના છોકરાઓ ઝઘડિયા જીઆઈડીસીમાં જે લોકો જોબ કરે છે એના માટે ઇમરજન્સીમાં અમે ચાલુ રાખ્યું છે. તમે જોઈ શકો છો કે ઉપરવાસમાં જે નેત્રંગ તાલુકામાં અમને પાંચ ઇંચ જે વરસાદ પડવામાં આવે છે, અમારે ત્યાં બિલકુલ વરસાદ નથી. આ પાણી ખાલી ઉપરવાસમાં પડ્યો તેનું જ પાણી છે ને હમણાં એટલો ઓવરફ્લો થઈ ગયો છે કોઈ જઈ નહીં શકે, એના માટે અમે ઉપરથી હમણાં જઈ રહ્યા છે. હમણાં એમને એ લોકોએ આવ્યા, જોયું એ લોકોએ કે પાણી ધીમે ધીમે વધી રહ્યું છે, એ લોકોએ રસ્તો બંધ કરાવ્યો, થોડી વાર રાહ જોઈ અને હમણાં ઇમરજન્સીમાં જે બાઇક ને એમ્બ્યુલન્સ એના માટે અમને રસ્તો એમને ચાલુ કર્યો છે. મોટા સાધનો ઉપરથી બંધ કરવામાં આવ્યા છે હમણાં.
અ, અમારે અહીંયા બ્રિજ અ, સરકારે અહીંયા એને બંધ કરાવ્યો હતો મોટો અને ટેમ્પરરી ડાયવર્ઝન આપ્યું હતું. અ, હાલ તમે એની જોઈ શકો છો કે એના પરથી કેટલું પાણી જાય છે અને પૂરેપૂરો ધોવાઈને નષ્ટ થઈ ગયો છે. હવે આ મોટો બ્રિજ છે, એને ટેમ્પરરી ટુ વ્હીલ અને ફોર વ્હીલ માટે ચાલુ કરો, પણ એના એ પણ એટલો જર્જરિત છે. જો એના પરથી લોકો મોટા વાહનો એવું પસાર થાય તો એના પરથી જાનહાનિ થઈ શકે છે, તો એની જવાબદારી કોની? અને આ રસ્તો મેઇન એવો રસ્તો છે કે જ્યાંથી મોટા મોટા બધી જ પાર્ટીઓના નેતાઓ આ એનો ઉપયોગ કરે છે. તો અમારા મનસુખભાઈ સાંસદ છે, એમને અમારી નમ્ર રિક્વેસ્ટ છે કે આ બ્રિજનું કામ જલ્દીથી જલ્દી અમને બનાવી આપો, તો બધાને આવવા જવામાં સગવડ થઈ જાય. તો આપને અમારી નમ્ર વિનંતી છે કે આ બ્રિજનું કામ જલ્દી ચાલુ કરાવો.
અત્યારે સવારમાં વરસાદ પડી ગયો, એના માટે પેલું ધોધ થઈ ગયો એમ. તો આ તો પેલું નારું બનાવી ગયેલું, નારું બંધાઈ ગયું, વાંધો નહીં, પણ આ તો પુલ ક્યારે ચાલુ થવાનો એમ? અમારે ખાલી એક જ માંગ છે ડેલી ગામમાં, ખાલી ડેલી ગામમાં એક જ માંગ છે અમારી કે ખાલી ડેલી પુલનો ખાલી પુલ બની જાય એમ, બીજું કઈ શું માંગ નથી એમ. આગળથી પાણી આવી ગયેલું છે એના માટે કઈ કઈ નહીં, પણ આ લોકો એવું વિચારે છે કે નીચેથી રસ્તો જવા માટે ના પાડે છે એમ, ઉપરથી રસ્તો બી બંધ કરી નાખ્યો. કા તો મારું છોકરું બી હોય, મારું છોકરું વાલિયા મેકું હોય, વાલિયા વાલિયા શિશુમાં બી મેકું હોય, કાં તો કઈ કશે બી મેકું હોય, કાં તો મારે તો લેવા માટે જવું પડે કે નહીં?